ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીય મામૃતાત. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે કે ઉત્તરાયણના દિવસે આપણે શું શું કરવું જોઈએ, શું શું શુભ કાર્ય કરવું જોઈએ, જેથી કરી અને ભગવાન મહાદેવના આશીર્વાદ, સર્વ દેવતાના આશીર્વાદ આપણી પર નિરંતર વરસતા રહે. શું એવું કાર્ય છે, શું એવું ધર્મમય કાર્ય છે જે આપણે ઉત્તરાયણના પાવન દિવસે કરવું જ જોઈએ? શિવ ભક્તો, પ્રથમ વાત કરું તો પહેલાં તો 33 કરોડ દેવતા જેમાં સમાયેલા છે ગાય માતા, તેને આપણે ઘાસચારો નાખવો જોઈએ. થોડાક એમ કહે કે 100, 200, 500 રૂપિયાનો ઘાસચારો લઈ અને ખાસ કરીને ઉત્તરાયણના દિવસે ઘાસચારો આપણે ગાયોને નાખવો જોઈએ. પછી મૂંગા પશુ જે માન કે આપણી આજુબાજુમાં કૂતરા છે, અન્ય નાના નાના જીવો હોય, પશુ પક્ષી જે કાંઈ હોય, ચકલા હોય, તેને આપણે ચકલાને ચણ નાખવી જોઈએ, કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ. આવું ધાર્મિક કાર્ય હંમેશા આપણે કરવું જોઈએ. જે આપણી આજુબાજુમાં જે જીવો છે, જે મૂંગા પશુઓ છે, તેને આપણે ભોજન દેવું જોઈએ, તો જ ભગવાન મહાદેવ આપણી પર પ્રસન્ન રહે છે. ઉત્તરાયણના દિવસે આવું ધર્મમય કાર્ય કરવું જોઈએ. અને શિવ ભક્તો, બીજી વાત કે ઉત્તરાયણના દિવસે આપણે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. સૂર્ય દાદાને એમ કહે કે સામું આપણે જોઈ તો નથી શકતા, પણ થોડુંક એવું એમ કે આપણી દ્રષ્ટિપાત કરી અને સૂર્યદાદાને નમસ્કાર કરવા અને સૂર્યદાદાને પ્રાર્થના કરવી કે તમારું તેજ, તમારી ઉર્જા અમને થોડીક આપજો, જેથી કરી અને અમારું શરીર નિરોગી બને. ખાસ કરીને સૂર્યદાદાને નમસ્કાર કરી અને તેને પ્રાર્થના કરવી જોઈએ. ઉત્તરાયણના દિવસે આ કાર્ય પણ આપણે હંમેશા કરવું જોઈએ. અને ત્યાર પછીની વાત, જેટલા જેટલા હિન્દુ સનાતન ધર્મના લોકો મારી સાથે જોડાયેલા છે તેને એક ખાસ વાત કરવાની કે ઉત્તરાયણના દિવસે આપણે ભગવાન શિવજીની શિવલિંગની પૂજા પણ કરવી જોઈએ. ભગવાન મહાદેવ સર્વ દેવતાનું મૂળ છે. જે કોઈ માનવ, જે કોઈ જીવ સુંદર હિન્દુ સનાતન ધર્મના પાવન દિવસોમાં ભગવાન શિવજીને સંભાળે છે, તેના દરેક કાર્ય સિદ્ધ થઈ જાય છે, તેના દરેક તહેવારો મંગલમય થઈ જાય છે. તમે જોતા હશો કે ઘણા આ સંસારમાં કળીકાળમાં ધર્મ ભૂલી ગયા છે, પણ જે જે એમ કે ધર્મ ભૂલી ગયા છે ને તેને વિપદા આવે છે. આપદા વિપદા તેના જીવનમાં નિરંતર આવતી રહે છે. એટલે આપણે આપણા જીવનમાંથી આપદા વિપદા દૂર કરવા માટે શિવજીનું સ્મરણ કરવું જોઈએ. જે કોઈ માનવ, જે કોઈ જીવ નિત્ય નિત્ય, હું તો એમ કહું કે શિવલિંગની પૂજા કરે છે અને ખાસ કરીને જે હિન્દુ સનાતન ધર્મના તહેવારો છે તેમાં ભગવાન શિવજીની પૂજા કરે છે ને, ભગવાન મહાદેવના આશીર્વાદ તે માનવ ઉપર નિરંતર વરસતા રહે છે. એટલે શિવભક્તો, ઉત્તરાયણના દિવસે શિવલિંગ પૂજા પણ આપણે કરવી જોઈએ. થોડાક બીલીપત્ર, થોડાક પુષ્પો ભગવાન શિવજીને અર્પણ કરવા, શિવલિંગને અર્પણ કરવા, એક દીવડો ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ પ્રગટ કરી દેવો. શિવભક્તો, ખાસ કરી અને જે ઉત્તરાયણના દિવસો ત્યારે આપણે રજાના દિવસો છે ત્યારે તો આપણે ખાસ ભગવાન મહાદેવની શિવલિંગની પૂજા કરવી જોઈએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયને આપણે જાપ કરવા. શિવભક્તો, આવું ધર્મમય કાર્ય કરી લેવું. ખાસ કરીને આજે ત્રણ કાર્યો છે. શિવલિંગ પૂજા ઉત્તરાયણના દિવસે પ્રભાતે શિવલિંગ પૂજા કરી લેવી, ત્યાર પછી ભગવાન સૂર્યદાદા, સૂર્ય દેવતાને નમસ્કાર કરવા, તેને પ્રાર્થના કરવી કે સદાય તારી ઉર્જા, હે સૂર્ય દાદા, તારી ઉર્જા અમારા ઉપર, અમારા પરિવાર ઉપર નિરંતર વરસતી રહે તેવા આશીર્વાદ આપજો. સૂર્યદાદાને ઉત્તરાયણના દિવસે આવું આપણે પ્રાર્થના કરવી જોઈએ. પ્રભાતે વહેલા ઉઠી જ્યારે પણ સૂર્યદાદા આવે તેનો પ્રકાશ આપણા શરીર ઉપર, આપણી કાયા ઉપર પડે તેવી રીતે આપણે ઊભું રહી જવાનું અને સૂર્યદાદાને હંમેશા નમસ્કાર કરવાના અને આ કાર્ય કરવું. અને ધર્મમય કાર્યમાં ખાસ કરીને ગાયને ઘાસચારો આપણે નાખવો જોઈએ. જે કોઈ માનવ ગાય માતાને ઘાસચારો નાખે છે તેના જીવનમાં ક્યારેય દરિદ્રતા આવતી નથી. ગાય એમ કે મૂંગું પશુ છે, તેને આપણે ભોજન દઈએ અને આમ તો શાંત પણ છે. ગાય માતા છે ને તે બધા પશુઓમાં શાંતમાં શાંત કોઈ હોય તો ગાય છે. હા, અમુક ગાયો થોડીક મારકણી હોય છે, પણ વધારે પડતી તમે ગાયો જોજો શાંત હોય છે. તમે એક રોટલી આપી દો તરત તમારા આંગણેથી જતી રહે છે. અને ઉત્તરાયણના દિવસે જે કોઈ માનવ ગાયને ઘાસચારો નાખે છે તેના ઘરમાં દરિદ્રતા આવતી નથી. એટલે ગાયને ઘાસચારો, લીલું ઘાસ ગમે ત્યાંથી લાવી અને આપણે દેવું જોઈએ અને તેની આતરડી ઠારવી જોઈએ. ગાય માતાની આતરડી જે ઠારે છે ને તેના જીવનમાં ક્યારેય દુઃખ આવતું નથી, તેની પેઢીએ હંમેશા સુખ સુખ અને સુખ જ છલકાય છે. એટલે ગાય માતાને ઉત્તરાયણના દિવસે ખાસ ઘાસચારો આપણે નાખવો જોઈએ. આખી જિંદગી કમાય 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 નકરું ભેગું કરવું મહત્વનું નથી. બેંક બેલેન્સમાં વધતું જાય છે, વધતું જ જાય છે. ઘણા લોકો દાન ધર્મમાં માનતા જ નથી. નકરું એમ કહેવાય કે પૈસો નકરો ભેગો થતો ભેગો થતો જાય અને છેલ્લે એમ કહેવાય કે આત્મા ક્યારે ઉડી જાય કાયામાંથી તેની ખબર નથી હોતી અને બધો પૈસો એમનેમ પડ્યો રહે છે. તેની જો આવતી પેઢી સારી હોય તો સારા અર્થે તે પૈસો વાપરે છે, નકર તે પૈસાનો એમ કહેવાય કે દુરુપયોગ થાય છે અને ખરાબ રસ્તે તે પૈસો વપરાય છે. એટલે આપણે કમાયેલું ધન આપણા સાથે જ થોડું થોડું ધર્મમયમાં વપરાય તેવી આપણે કોશિશ કરવી જોઈએ. થોડોક દિલ ઉદાર રાખી અને આજે જીવન ચક્રમાં આપણે આજુબાજુમાં મૂંગા પશુ છે તેને થોડુંક આપણે ખવડાવવું જોઈએ. કોઈ ગરીબ ગુદારું તો તેને આપણે ઝાઝું નથી દઈ દેવાનું. 5 રૂપિયા, 10 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા આપણે દાન ધર્મ કર્મ કરતું રહેવાનું છે. આવું આવું કાર્ય આપણે આપણા જીવનમાં કરતું રહેવાનું છે. થોડુંક આપણે સામાન્ય વાત કરું તો આપણે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ છોકરો નવી નોકરીએ લાગ્યો તો તેનો 25,000 રૂપિયા પગાર હોય તો તેને 1000 રૂપિયા કે 500 રૂપિયા દર મહિને ધર્માદો કાઢતો જવો જોઈએ. જો આવું કાર્ય આપણે કરીએ ને તો ભગવાન મહાદેવ એમ કહેવાય કે વધારે આપણી પર આશીર્વાદ વરસે. કારણ કે શાસ્ત્રમાં લખેલું છે કે આપણા કમાયેલા ધનમાંથી 3 ભાગ પાડવાના. એક ભાગ ધન વૃદ્ધિમાં વાપરવાનો છે, એક કાર્ય ઉપભોગમાં એટલે કે ભોજનમાં વાપરવાનો છે અને એક ભાગ એમ કહેવાય કે ધર્મ કર્મમાં વાપરવાનો છે. આવું સુંદર શાસ્ત્રમાં વર્ણન છે. એટલે જે પણ આપણે પૈસા કમાઈએ તેના 3 ભાગ પાડવાના. એક પોતાના ભોજન માટે, આપણા પરિવારના ભોજન માટે રાખવાનો એક ભાગ, એક ભાગ ધન વૃદ્ધિ માટે, જે પણ આપણે કરીએ છીએ તેમાં વૃદ્ધિ થાય, આપણા ઉદ્યોગ ધંધામાં વૃદ્ધિ થાય તેમાં આપણે વાપરવાનો છે. અને એક ભાગ છે ને તે હંમેશા ધર્મ કર્મમાં આપણે વાપરવો જોઈએ, તો જ હંમેશા આપણા ધનની વૃદ્ધિ થતી રહે, આપણા જીવનમાં નિરંતર સુખ છલકાતું રહે. તો ઉત્તરાયણના દિવસે શિવભક્તો આજે લાઈવ થવાનું કારણ એ જ હતું કે હંમેશા આ ત્રણ કાર્યો હંમેશા આપણે કરવા જોઈએ. ગાયને ઘાસચારો નાખવો જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને શિવલિંગનું પૂજન કરવું જોઈએ. આપણે તો શિવલિંગનું પૂજન કરવાનું, પણ આપણા પરિવારમાં નાના નાના બાળકો હોય તેને પણ આપણે શિવલિંગ પૂજન કરાવવું, તો જ આપણો મનુષ્ય અવતાર સાર્થક ગણાશે. કારણ કે આપણે ભક્તિ કરી અને આપણે તો ભવ પાર કરીએ જ છીએ, પણ આપણે બીજાને પણ ભવદરિયાને પાર ઉતારવાની કોશિશ કરવી જોઈએ. આપણા બાળકોને આપણે જ્યારે શિવ ભક્તિ સોંપીએ છીએ ને ત્યારે તે પણ એમ કહેવાય કે આ જીવનમાં ભવદરિયાને પાર ઉતરી જાય છે. એટલે ખાસ શિવ ભક્તો આ વાતનું ધ્યાન રાખવું કે આપણે તો ભવદરિયાને પાર ઉતરવાનું જ છે, પણ આપણી આજુબાજુમાં આપણા બાળકો છે, આપણી પેઢી પરિવારના આપણા નાના ભાઈઓ છે, નાના બહેનો છે, તેને પણ આપણે ભવદરિયાને પાર ઉતારી દેવાના છે શિવ ભક્તિ સોંપીને. સુંદર આજે લાઈવ અમે સુંદર વાત કરી. જો આ વાત તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો, આપણો લાઈવનો વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.